રાજકોટના જેતપુર તાલુકાના મોટા ગુંદાળા ગામે ખરાબ રસ્તાઓને લઈને બેનરો લગાવી ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો છે. ગ્રામ પંચાયતને જાગૃત કરવા ગામમાં જ બેનરો લગાવી આંદોલન શરૂ કર્યું છે. વિગતે વાત કરીએ તો જેતપુર તાલુકાના મોટા ગુંદાળા ગામે વર્ષોથી ખસ્તા હાલ રસ્તાઓને લઈને લોકોમાં રોષ છે. રસ્તા બગડી જતા વાહન વ્યવહાર દુષ્વાર બન્યો છે, તેમજ નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માટે હવે ગામના નાગરિકોએ ગ્રામ પંચાયતને જગાડવા માટે અનોખી રીત અપનાવી છે. ગામના ચાર રસ્તા, મુખ્ય માર્ગો અને જાહેર સ્થળો પર પંચાયત રોડ ખાઈ ગઈ છે ત્યારે યથાશક્તિ દાન આપો, ગામનો રોડ બનાવો અને રોડ નહીં તો મત નહીં જેવા બેનરો લગાવવામાં આવ્યા છે.
મોટા ગુંદાળા ગામે ઘણા ટાઈમથી આખા ગામની અંદર રોડ ખોદી અને ગટરો નાખી દીધી, તે પછી રોડ રિપેરિંગ કરવાનો કોઈ પાસે ટાઈમ નથી. આજ 1.5-2 વર્ષથી ગામ આમથી આમ વલાખા મારે તો સરપંચ દ્વારા કોઈ જવાબ દેવામાં આવતો નથી, નથી કોઈ ધારાસભ્ય દ્વારા દેવામાં આવતો. એ બાબતે અમે આજ રજૂઆત કરેલી, પણ કોઈ અમને એ પ્રકારે કોઈ જવાબ જ નથી દીધો. એના અનુસંધાન અમે આ રોડ બંધ કરી દીધો હતો. પછી સરપંચ દ્વારા આ આવવામાં આવ્યા, એને એના મોઢેથી એવું કીધું કે 4 મહિનાથી ગ્રાન્ટ આવી ગઈ છે, પણ અમે અત્યારે રોડ કરવાના નથી, કે અમે તો તમે અમને ટાઈમ આપો. એટલે અમે એની પાસેથી લખાવી લીધું અને 30 દિવસનો એને અમને ટાઈમ આપ્યો છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આવા કોઈક કાર્યક્રમ કરી તો જ આ સરપંચ, ધારાસભ્ય હોય, સાંસદ હોય તો જ આ બધા જાગે છે. બાકી કોઈને કાંઈ પડી નથી, બધા એના ઘર ભરવામાં જ રેડી છે. આજ ગામમાં એવી ચર્ચાઓ થતી હોય, હું એવું નથી કહેતો, પણ ગામ એવું કહે છે કે સરપંચે 25 લાખનું દેણું ભરી નાખ્યું આ પંચાયતમાંથી. એટલે કે કાયદેસર રીતે હિસાબ માંગવામાં આવે, કાયદેસર રીતે હિસાબ બધે કરવામાં આવે તો મોટા ગુંદાળા ગ્રામ પંચાયતમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર છે, જેનું તમે આ સેમ્પલ જોઈ શકો છો.
આ સરપંચે આ જો ગટરની લાઈન નાખી, હાલે એવી હતી તો છતાંય બીજી નાખી. આમાં અત્યારે સાધન નથી હાલે એમ કે નથી એમ્બ્યુલન્સ, કાંઈ કોઈ બીમાર માણસ પડે તો એમ્બ્યુલન્સ નથી અંદર આવી શકે એમ, કે શમશાને કોઈનું અવસાન થયું હોય તો એમાં નથી જઈ શકે. એ રસ્તો જો આ એને ગટર ખોઈ દીધી, પેક થઈ ગયો, શું કરવાનું?
કેવી તકલીફ પડે?
તકલીફ અરે વાત જવા દો તમે, આમાં હલાતું નથી એવી કિચકાણ થઈ છે. આ એને અત્યારે કરાય કે શિયાળામાં કે ઉનાળામાં કરાય? એને ના પાડી તોય એને ખોદી નાખ્યો, બોલો શું કરવાનું?
ગામજનોનો પ્રશ્ન હતો, ચાલુ ચોમાસે કે રોડ બનાવો. મેં સિમેન્ટ રોડ બનાવવામાં જ્યારે વરાપ હોય, 30 દિવસની વરાપ જ્યારે નીકળશે ત્યારે હું રોડ બનાવી આપીશ, એવી રીતની મેં બાંયધારી આપી દીધી છે.
સરપંચ, ગ્રામ્ય લોકો તમારા પર એવો આક્ષેપ કરી રહ્યા છે કે ગ્રાન્ટ તો 5 લાખ રૂપિયાની કેટલા સમય પહેલા આવી ગઈ, છતાં સરપંચ નથી બનાવી રહ્યા, શું કહેશો?
નહીં સાહેબ, એવું કોઈ હોતું નથી. ગ્રાન્ટ આવી, વરસાદ ચાલુ હોવાથી રોડ બનાવેલો નથી.